અંકલેશ્વર ઉદ્યોગ મંડળના નવા પ્રમુખ તરીકે વિમલ જેઠવા અને ટીમ વિધિવત ચાર્જ સંભાળ્યો હતો. 48 વર્ષીય કાર્યરત અંકલેશ્વર ઉદ્યોગ મંડળ કાર્યરત સાથે એન્વાયરમેન્ટ તેમજ ઉદ્યોગલક્ષી પ્રશ્નોના નિવારણ કરવાનો પ્રથમ લક્ષ્ય રાખીને રાજ્યમાં એક મોડેલ એસેટ બનવા પ્રયત્ન, બેટર અંકલેશ્વર, બેટર જીઆઈડીસી બનાવવા પ્રાધાન્ય રહેશે તેમજ ટીમ વિકાસે સંકલ્પ વ્યક્ત કર્યો હતો. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની મેનેજિંગ કમિટીની ચૂંટણીમાં વિકાસ પેનલ મોટી જીત મેળવી હતી. 20મી જૂને યોજાયેલી ચૂંટણીમાં વિકાસ પેનલ કુલ 10 બેઠકોમાંથી આઠ બેઠક ઉપર કબજો જમાવ્યો હતો. આજરોજ અંકલેશ્વર ઉદ્યોગ મંડળની બેઠક યોજાઈ હતી, જેમાં મેનેજિંગ કમિટીના હોદ્દેદારોના નામની જાહેરાત કરવામાં આવી હતી. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના નવા પ્રમુખ તરીકે વિમલ જેઠવાના નામની જાહેરાત કરવામાં આવી હતી, તો આ તરફ ઉપપ્રમુખ તરીકે બાબુભાઈ પટેલ, હસમુખભાઈ પટેલ, સેક્રેટરી તરીકે નિલેશ પટેલ, ટ્રેઝરર તરીકે ચંદુલાલ અકબરી, જોઈન્ટ સેક્રેટરી તરીકે પીઆર રાવ અને ભરત પટેલના નામની જાહેરાત કરવામાં આવી હતી, જે તમામ હોદ્દેદારો દ્વારા આજરોજ વિધિવત પૂજા વિધિ કરી ચાર્જ સંભાળ્યો હતો. નવનિયુક્ત હોદ્દેદારોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના નવનિયુક્ત પ્રમુખ વિમલ જેઠવા લાયન્સ ક્લબ સાથે વર્ષોથી સંકળાયેલા છે અને હાલમાં તેઓ લાયન્સ સ્કૂલના ટ્રસ્ટી છે. આ ઉપરાંત અગાઉ તેઓ અંકલેશ્વર ઉદ્યોગ મંડળના સેક્રેટરી પણ રહી ચૂક્યા છે, ત્યારે તેઓ વહીવટીનો બહોળો અનુભવ ધરાવે છે. પ્રમુખનો ચાર્જ સંભાળતા જ વિમલ જેઠવાએ જણાવ્યું હતું કે 48 વર્ષની કાર્યરત અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા અનેક વિકાસલક્ષી અને એન્વાયરોમેન્ટલક્ષી કાર્ય સરકારના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યા છે. હજુ પણ ઉદ્યોગોના એન્વાયરોમેન્ટ પ્રશ્નો છે તેમજ અન્ય ઔદ્યોગિક પ્રશ્નોને અગ્રતા આપી સરકાર જોડે સંકલન કરી તેના નિરાકરણ લાવવા પ્રાધાન્ય આપવામાં આવશે. વધુમાં રાજ્યમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસેટને એક મોડેલ એસેટ બનાવવા સાથે અંકલેશ્વર જીઆઈડીસી અને રહેણાંકના પ્રશ્નોનું નિરાકરણ કરી ડેવલપમેન્ટ સાથે એક બેટર અંકલેશ્વર, બેટર જીઆઈડીસી બનાવવામાં તમામ સહયોગ આ દિશામાં આગળ વધવા અમલીકરણ કરવામાં આવશે.
નમસ્તે. આજના રોજ તારીખ 1/8/2025ના રોજ જે મને અને અમની ટીમને, અમારી ટીમને જે એસોસિએશનના પદાધિકારી તરીકે નિમણૂક થઈ છે, એ બદલ હું તમામ ઉદ્યોગકાર મિત્રોનો આભાર માનું છું, મેનેજિંગ કમિટીનો આભાર માનું છું. સવિશેષ સવિશેષ જણાવવાનું કે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ લગભગ 48 વર્ષથી કાર્યરત છે. ઘણા ઘણા બધા જટિલ પ્રશ્નો એન્વાયરમેન્ટના બી હતા, એને લગતા ઘણા કામો બી કરેલા છે અને સરકારશ્રીને જે આદેશ કરતા હતા કે આ પ્રમાણે કરવું જોઈએ, એનો હંમેશપણે પાલન કરી અને યોગ્ય પ્રયત્ન કરીને પ્રોજેક્ટો પાર કરેલ છે. આશા રાખીએ કે આવનાર દિવસોમાં આપણે સૌ સાથે મળી અને જે એન્વાયરમેન્ટનો ઇસ્યુ છે એને હલ કરીએ. સાથે સાથે એન્વાયરમેન્ટની જગ્યાએ ઇન્ડસ્ટ્રીઝને બી જે અમુક પ્રશ્નો નડે છે, એને આપણે રાજ્ય લેવલે અને કેન્દ્ર લેવલે રજૂઆત કરી અને સોલ્વ કરીશું. બીજું, અંકલેશ્વર એસ્ટેટ આપણે આવનાર વર્ષોમાં એક પ્રયત્ન કરીએ કે સમગ્ર રાજ્યમાં એક મોડલ એસ્ટેટ તરીકે થાય, એના ભાગરૂપે ઇન્ડસ્ટ્રીઝ અને હાઉસિંગમાં ચોક્કસ સારા ડેવલપમેન્ટ કરી મોડલ રોડ, મોડલ એસ્ટેટ બનાવવાના પ્રયત્ન કરીશું. એમાં સૌ ઉદ્યોગપતિ, પત્રકાર મિત્રોનો અમને સાથ સહકાર રહેશે. આશા રાખીએ કે આપણે સૌ એમાં ઉત્તીર્ણ થઈએ અને આપ સૌનો સત્કાર અમને મળતો રહે. આપણે સૌ સાથે મળી અને બેટર અંકલેશ્વર, બેટર જીઆઈડીસી બનાવીએ. Thank you.